વડાપ્રધાનના હસ્તે દ્વારકા ખાતે સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદર પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને ભાજપના કાર્યકરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. દેવભૂમિ દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ સહિતની વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમ બાદ એક જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદર જિલ્લાના ભાજપના આગેવાનો પણ ખાસ જોડાયા હતા, જેમાં પોરબંદર છાયા પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને અન્ય મહિલા કાર્યકરો પણ ખાસ જોડાયા હતા.
આ દ્વારકાના અમે વોચિંગ ગેલેરી પર ઊભા છે, તો અહીંયાથી આખું બેટ દ્વારકાનું રમણીય સુંદર દ્રશ્ય દેખાય છે, તે આપ સૌ જોઈ શકો છો. ખરેખર આપણા સૌરાષ્ટ્રમાં દ્વારકાધીશના મંદિરથી બાજુમાં નજીકમાં બેટ દ્વારકામાં આ સિગ્નેચર બ્રિજ દ્વારા અહીં મુસાફરી કરીને પહેલા દિવસે અમને ખૂબ જ આનંદ થાય છે કે આ પ્રથમ દિવસ ઐતિહાસિક દિવસ છે કે બોટિંગ વગર તમે સિગ્નેચર બ્રિજ દ્વારા અહીં બેટ દ્વારકા આવી અને દ્વારકાધીશના દર્શન કરો. જય દ્વારકાધીશ.
પોરબંદર પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને મહિલા સભ્યોએ સિગ્નેચર બ્રિજને નિહાળી ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.